જૂના ડીસામાં છકડો રીક્ષા ચાલક બન્યો સાયબર ક્રાઇમનો ભોગ. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે છકડો રીક્ષા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા જયંતિભાઈ પટનીને પૈસાની જરૂર હોવાથી તેમણે લોન માટે એચડીબીના એજન્ટને ફોન કરીને કહ્યું કે મારે લોનની જરૂર છે. એજન્ટ સુભાષભાઈએ તેમને એલઆઈસી ઓફિસ નીચે આવેલ એલજી શોરૂમ ખાતે બોલાવ્યા અને પચાસ હજારની લોન માટે એપ્લાય કરી હતી અને જયંતિભાઈ પાસેથી આધાર ઓટીપી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ જયંતિભાઈએ ઘરે પરત આવી ગયા હતા અને બીજા દિવસે એચડીબીના એજન્ટને ફોન કર્યો કે લોન આવી નથી. એજન્ટે જણાવ્યું હતું કે તમારામાં કાલ સુધી લોન આવી જશે અને લોન આવે એટલે મને જાણ કરજો. જેના બીજા દિવસે તારીખ નવ નવ બે હજાર ચોવીસની રાત્રે સાડા દસ વાગે આસપાસ જયંતિભાઈના ખાતામાં લોન આવી ગઈ અને જયંતિભાઈએ તરત જ એજન્ટને કોલ કર્યો કે મારા ખાતામાં પેમેન્ટ આવી ગયું છે. ફોન મૂકીને દસ મિનિટ પછી જયંતિભાઈના ખાતામાંથી પૈસા ઉપડવા લાગ્યા, એટલે જયંતિભાઈએ એજન્ટને ફોન કર્યો કે મારા ખાતામાંથી પૈસા ઉપડવા લાગ્યા છે. ત્યારે એજન્ટે કહ્યું કે સવારે ઓફિસે આવજો. જયંતિભાઈ સવારે ઓફિસે બેંકનું સ્ટેટમેન્ટ લઈને ગયા ત્યારે જાણવા મળ્યું કે અમારી બેંકમાંથી લોન તમારા ખાતામાં આવી ગઈ છે. પછી જયંતિભાઈએ સાયબર ક્રાઇમ ઓગણીસ ત્રીસ ઉપર ફોન કરીને પોતાની ફરિયાદ નોંધાવી હતી.
હું જયંતિભાઈ સરદાર પટણી જૂના ડીસા ખાતે રહું છું અને રિક્ષા ચલાવીને મારું ગુજરાન ચલાવું છું અને મારે ઘરકામ માટે પૈસાની જરૂર હતી હોવાથી એચડીબી ફાઇનાન્સ કંપની પાસે પચાસ હજારની લોન લેવા માટે માગણી માગણી કરી હતી કરી એચડીબીના એજન્ટે એચડી એલજી શોરૂમમાં બોલાવીને બોલાવીને પ્રોસેસ કરી. ત્યારબાદ એક દિવસ પછી કોલ કરેલ હતો કે લોન માટે માટે તેમને તેમને કહેલ કે કાલે આવી જશે આવી જશે એટલે મેં ફોન કર્યો એટલે બીજા દિવસે રાત્રે સાડા દસ વાગે આસપાસ મારા ખાતા ખાતા ખાતામાં આવેલ. મેં એજન્ટને ફોન કર્યો કે અને કહ્યું કે મારા ખાતામાં પૈસા આવી ગયા છે. ત્યાર પછી દસ દસ જ મિનિટમાં મારા પૈસા ખાતામાં તો ખાતામાંથી ઉડી ગયા ગયા એટલે મેં જોયું એટલે મારા ખાતામાં ઉડી ગયા જોયું કે એટલે મેસેજ ધડાધડ પડવા લાગ્યા લાગ્યા એવું. પછી મેં જોયું તો મારા પૈસા ઉડી ગયેલા ઉડી ગયેલા. મેં સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ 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 તે સાહેબ,
મારી નમ્ર વિનંતી.
મારી નમ્ર વિનંતી કે મારી ફરિયાદ નોંધી લે, તપાસ તપાસ હાથ ધરી લે.
તપાસ તપાસ કર.